સ્વાગત છે. આજે આપણે એક ઉમ, થોડા જટિલ પણ રસપ્રદ વિષય પર ઊંડાણપૂર્વક ચર્ચા કરવાના છીએ, શૂન્યવાદ એટલે કે નિહિલિઝમ. આ શબ્દ સાંભળીએ ને એટલે ઘણાને લાગે કે બસ, જીવન અર્થહીન છે, બધું નકારાત્મક. પણ શું ખરેખર એવું જ છે?
ના ના, બિલકુલ નહીં. જુઓ, શૂન્યવાદ મૂળભૂત રીતે શું કરે છે? એ પરંપરાગત મૂલ્યો, નૈતિકતા અને જ્ઞાનના જે પાયા છે ને, એના પર સવાલ ઉઠાવે છે. એ એમ નથી કહેતો કે જીવન ખરાબ છે, પણ એ પૂછે છે કે આ સારું અને ખરાબ જે આપણે માનીએ છીએ એવા કોઈ સાર્વત્રિક એટલે કે યુનિવર્સલ સત્યો ખરેખર છે?
અચ્છા, એટલે એમ કે આપણે જે નૈતિક નિયમો પાડીએ છીએ એ સમાજે બનાવેલા હોઈ શકે, કોઈ કુદરતી કે બ્રહ્માંડીય નિયમ નહીં.
હા, બરાબર. નૈતિક શૂન્યવાદ, મોરલ નિહિલિઝમ, બરાબર આ જ વાત કરે છે. એના મતે નૈતિકતા એ માનવસર્જિત છે, એનો કોઈ ઓબ્જેક્ટિવ આધાર નથી. અને એ જ રીતે પેલો અસ્તિત્વલક્ષી શૂન્યવાદ, એક્ઝિસ્ટેન્શિયલ નિહિલિઝમ છે, એ કહે છે કે જીવનનો કોઈ પહેલેથી નક્કી કરેલો હેતુ, કોઈ પ્રીડિફાઇન્ડ પર્પઝ નથી. અને જ્ઞાન મીમાંસા શૂન્યવાદ, એપિસ્ટેમોલોજીકલ નિહિલિઝમ, તો હજી આગળ જાય છે. એ પૂછે છે કે શું આપણે ખરેખર કશું નિશ્ચિતપણે, ઓબ્જેક્ટિવલી જાણી શકીએ છીએ?
બાપરે, આ તો મતલબ બધું જ જેના પર ઊભું છે એના પર જ પ્રશ્નાર્થ મૂકી દે છે. આ વિચાર આવ્યો ક્યાંથી, આટલો બધો રેડિકલ?
હમ એના મૂળ તો જુઓ, પ્રાચીન ગ્રીસમાં પણ જોવા મળે છે. પેલા સ્કેપ્ટિક્સ હતા, સોફિસ્ટ હતા, જેઓ સત્ય અને નૈતિકતાની નિરપેક્ષતા પર શંકા કરતા. પણ આધુનિક સમયમાં, હા, ફ્રેડરિક નીત્શે આ વિચારના કેન્દ્રમાં છે.
હા, નીત્શે. અને એમનું પેલું પ્રખ્યાત વાક્ય, ઈશ્વર મૃત્યુ પામ્યો છે, ગોડ is dead. એનો મતલબ ભગવાન ખરેખર મૃત્યુ પામ્યા એવું નહોતો, પણ એમ કે સમાજ માટે જે ધાર્મિક મૂલ્યોનો એક મોટો આધાર હતો એ હવે નબળો પડી રહ્યો હતો, ખરું ને? આ તો ખરેખર ક્રાંતિકારી કહેવાય.
બરાબર સમજ્યા તમે. નીત્શે માટે આ એક સંકટ જેવું હતું, પણ સાથે જ એક મોટી તક પણ હતી. એમનું કહેવું હતું કે જો જૂના મૂલ્યો, પેલો જૂનો આધાર તૂટી રહ્યો છે, તો એનો મતલબ કે હવે નવા પોતાના મૂલ્યો ઘડવાની જગ્યા બની રહી છે. એટલે નીત્શે માટે શૂન્યવાદ એ કોઈ અંત નહોતો, ડરવા જેવી વસ્તુ નહોતી, પણ એક એક ખુલ્લું મેદાન હતું જ્યાં આપણે પોતે જ નિયમો બનાવનાર બની શકીએ. પછી જ્હોન પોલ સાર્ત્ર જેવા અસ્તિત્વવાદીઓએ પણ આ વાત આગળ વધારી. એમણે કહ્યું, અસ્તિત્વ સાર કરતા પહેલા આવે છે.
એક્ઝિસ્ટન્સ પ્રિસીડ્સ એસેન્સ.
હા.
હા.
એટલે કે આપણે પહેલા અસ્તિત્વમાં આવીએ છીએ અને પછી આપણા કર્મોથી, આપણી પસંદગીઓથી આપણો સાર અથવા આપણો અર્થ નક્કી કરીએ છીએ. કોઈ રેડીમેડ અર્થ નથી.
ઓકે, આ વિચાર કે આપણે આપણો અર્થ જાતે બનાવવાનો છે એ તો ખરેખર ઘણો સકારાત્મક અને શક્તિ આપનારો લાગે છે. પણ સામાન્ય રીતે તો લોકો શૂન્યવાદને નિરાશા અને હતાશા સાથે જ જોડે છે. એ ગેરસમજ કેમ છે?
એ જ એ જ સૌથી મોટી ગેરસમજ છે. શૂન્યવાદ મૂળભૂત રીતે એક પ્રશ્ન પૂછે છે, એ કોઈ તૈયાર જવાબ નથી આપતો. પ્રશ્ન એ છે કે જો બ્રહ્માંડમાં કોઈ પહેલેથી નક્કી કરેલો અર્થ નથી તો આપણે શું કરીશું? હવે આના જવાબ રૂપે અસ્તિત્વવાદ, એક્ઝિસ્ટેન્શિયલિઝમ અને એબ્સર્ડિઝમ જેવી વિચારધારાઓ આવી. આલ્બેર કામુ એ એબ્સર્ડિઝમના મુખ્ય વિચારક હતા.
હા, કામુ અને પેલી સિસિફસની વાર્તા, જે એક પથ્થરને સતત પહાડ પર ચડાવ્યા કરે છે, એ જાણવા છતાં કે ટોચ પરથી પાછો ગબડી જ પડવાનો છે.
બરાબર. કામુ કહે છે કે જીવન અને આ બ્રહ્માંડ વચ્ચેનો જે સંઘર્ષ છે, એટલે કે આ અર્થહીન લાગતી દુનિયામાં આપણે માણસો સતત અર્થ શોધવા મથીએ છીએ. આ જ એબ્સર્ડ છે, આ જ વાહિયાતતા છે. પણ એ કહે છે કે આ એબ્સર્ડિટીનો સ્વીકાર કરીને અને એની સામે બળવો કરીને, જેમ સિસિફસ હાર માન્યા વગર પેલો પથ્થર ધકેલતો જ રહે છે, એ રીતે આપણે મુક્ત થઈ શકીએ અને જીવનને માણી શકીએ.
અચ્છા, તો કામુનો મુદ્દો એ નથી કે સિસિફસ કોઈ મહાન હેતુ સિદ્ધ કરી રહ્યો છે, એવું નથી, પણ એ કહે છે કે પરિસ્થિતિની વાહિયાતતા સ્વીકારીને પણ એ પોતાનું કર્મ કરવાનું, પેલો બળવો કરવાનું ચાલુ રાખે છે, એમાં જ એની સ્વતંત્રતા અને કદાચ એની જીત છે.
બિલકુલ, એ જ વાત છે. અને જુઓ, આજે પણ આ વિચારો કેટલા પ્રસ્તુત છે. સાહિત્યમાં જોઈએ તો દોસ્તોવસ્કી કે કામુના પાત્રોમાં આ સંઘર્ષ દેખાય છે. ફિલ્મોમાં જુઓ તો જેમ કે ફાઇટ ક્લબ.
હા, ફાઇટ ક્લબ. એમાં પેલો સમાજની અર્થહીનતા સામેનો એકદમ હિંસક બળવો દેખાય છે.
બરાબર. અથવા તો the big લબોવ્સ્કી જેવી ફિલ્મ, જેમાં જીવનની જે હળવી વાહિયાતતા છે એનો સ્વીકાર છે. અત્યારના ડિજિટલ યુગમાં પણ ઘણીવાર જે નિરાશા કે વક્રોક્તિ જોવા મળે છે સોશિયલ મીડિયા પર, એમાં પણ ક્યાંક ને ક્યાંક શૂન્યવાદી પડઘા જોવા મળે છે.
અને ફાઇટ ક્લબમાં એ પણ રસપ્રદ છે ને કે કેવી રીતે અર્થહીનતા સામેનો બળવો પોતે જ એક નવો પણ કદાચ એટલો જ સમસ્યારૂપ અર્થ બની જાય છે. ખેર, પણ આ બધા વિચારોની ટીકા પણ ચોક્કસ થતી હશે, બરાબર ને? શું એ ડર ખોટો છે કે જો કોઈ અંતિમ મૂલ્ય જ ન હોય, કોઈ સારું ખરાબ જ ન હોય, તો સમાજમાં અરાજકતા ફેલાઈ જાય, નૈતિક પતન ન થાય?
હા, ચોક્કસ ટીકાઓ છે અને એ વાજબી પણ છે અમુક અંશે. મુખ્ય ભય એ જ છે કે શૂન્યવાદ નૈતિક પતન, એકદમ ઘોર નિરાશા અને છેવટે નિષ્ક્રિયતા તરફ દોરી શકે છે. જો કશાનો કોઈ અર્થ જ ન હોય તો પછી કોઈ પ્રયત્ન શા માટે કરવો? કોઈ જવાબદારી શા માટે લેવી? બધું જ ચાલે, બધું જ માન્ય છે એવો વિચાર ખતરનાક બની શકે છે. એ વાત સાચી.
પરંતુ જેમ આપણે વાત કરી, નીત્શે કે કામુ જેવા વિચારકો આને અંત નહોતા માનતા. એમના માટે આ એક શરૂઆત હતી, ખરું ને?
બરાબર. તેમના માટે અર્થની આ જે ગેરહાજરી છે એ કોઈ ખાલીપો નહોતો, પણ પોતાની રીતે અર્થ રચવાની, પોતાની વેલ્યુઝ બનાવવાની સ્વતંત્રતા હતી. એટલે શૂન્યવાદ એક મોટો પડકાર ફેંકે છે, શું તમે પરંપરાગત જવાબો વિના, તૈયાર મળેલા મૂલ્યો વિના જીવી શકો છો? શું તમે તમારા પોતાના મૂલ્યો, તમારો પોતાનો અર્થ બનાવી શકો છો? આ એક ખરેખર ઊંડો પ્રશ્ન છે જે આપણને આપણા અસ્તિત્વ વિશે, આપણા જીવન વિશે ફરીથી વિચારવા માટે મજબૂર કરે છે.
તો સારાંશ એ થયો કે શૂન્યવાદ એટલે જીવન નિરર્થક છે એમ કહીને બધું છોડી દેવાની વાત નથી, પણ એ કદાચ એક આમંત્રણ છે એ પૂછવા માટે કે જો આ બ્રહ્માંડ આપણને કોઈ રેડીમેડ અર્થ નથી આપતું, તો આપણે વ્યક્તિ તરીકે અને સમાજ તરીકે આપણા જીવનને કેવી રીતે મૂલ્યવાન, કેવી રીતે સાર્થક બનાવી શકીએ?
બિલકુલ. અને અહીંયા એક અંતિમ વિચાર મૂકી શકાય કે શું આ જે અર્થની ઉદ્દેશ્ય ગેરહાજરી છે, શું એ ખરેખર એક પ્રકારની મુક્તિ હોઈ શકે? શું તે આપણને આપણા પોતાના મૂલ્યો અને આપણો પોતાનો રસ્તો પસંદ કરવાની એવી સંપૂર્ણ સ્વતંત્રતા આપે છે જે કદાચ પરંપરાગત બંધનોમાં શક્ય ન હોય?
વાહ, ખૂબ જ રસપ્રદ ચર્ચા રહી. આજના આ ઊંડાણપૂર્વકના વિશ્લેષણ માટે તમારો આભાર. ફરી મળીશું.